હળવદ તાલુકા ટીમ દ્વારા મૃતકોના પરિવારના ઘરે જઈને સાંત્વના પાઠવવામાં આવી હતી. મોરબીમાં આવેલ ઢવાના ગામે ટ્રેક્ટરની દુર્ઘટનામાં જે વ્યક્તિઓ મૃત્યુ પામ્યા હતા તેઓના પરિવારજનોને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ વીરભદ્રસિંહજી જાડેજા, મોરબી જિલ્લા હળવદ તાલુકા ટીમ દ્વારા પરિવારના ઘરે જઈને સાંત્વના પાઠવવામાં આવી હતી. તેમજ વીરભદ્રસિંહ દ્વારા મૃતક પરિવારને ખાતરી પણ આપવામાં આવી હતી કે પરિવારજનોને જ્યારે પણ જરૂર પડે ત્યારે સમસ્ત કરણી સેના ટીમ પરિવાર સાથે છે, આશ્વાસન આપ્યું હતું. અને વાહ મોરબી, મોરબી કરણી સેના તમને દિલથી નમન અને સલામ કરે છે. આવા કાર્ય કરતા રહો અને શુભેચ્છા પાઠવીએ છીએ. કરણી સેના ટીમ હળવદ, ધાંગધ્રા અને મોરબી સાથે વીએસ જાડેજા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સાથે સ્થાને હાજર રહ્યા હતા. Story report by Himanshu Solanki.
Staff જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.